આજરોજ વર્લ્ડ વિશ્વ દિવસની ગ્રીન સર્વિસ કેમ ટુવીલર ટેક્નિશિયન ક્લબ સુરત એસોસિએશન દ્વારા લોકોમાં જાગૃતિ હેતુ કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ વિશ્વ પૃથ્વી દિવસ પૃથ્વી દિવસના દિવસે અલગ અલગ સંસ્થાઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નાના વરાછા ખાતે આવેલ ગણેશ ઓટો ગેરેજના ઓનર રવિભાઈ દેવરે દ્વારા આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે લોકોમાં અવેરનેસ આવે, જાગૃતિ આવે, પર્યાવરણને નુકસાન ન થાય તે હેતુથી અલગ અલગ બેનર લગાડી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે સાથે પર્યાવરણને જે પોલ્યુશનથી નુકસાન થાય છે એ નુકસાન ન થાય તે માટે તેમણે જણાવ્યું હતું કે વર્ષ દરમિયાન તમે રેગ્યુલર ગાડીમાં સર્વિસ કરવામાં આવે તો વર્ષે સાઠ લીટર જેટલું પેટ્રોલ બચે છે. સાથે સાથે ચાર હજાર જેટલી રકમ પેટ્રોલને આપણે એમાં બચત થાય છે. એક વર્ષમાં ચોર્યાસી કિલો ઓક્સિજન આપણે બચાવી શકીએ છીએ. ચાર જેટલા વૃક્ષો હોય કેટલો ફાયદો થઈ શકે એમાં અને સોળ લોકોના જીવ બચે એટલો ઓક્સિજન આપણે બચાવી શકીએ છીએ. એ આપણે જાગૃત નાગરિક માટેનું કર્તવ્ય છે એવી માહિતી ગ્રીન સર્વિસ કેમ્પ ફોટોશીટ દ્વારા આપવામાં આવી હતી. પર્યાવરણને બચાવવા માટે ખાસ કરીને મહત્વનો ભાગ હોય છે જે પોતાની ગાડીઓ રોડ પર દોડતી હોય છે અને સમયસર રિપેર કરવી અને સર્વિસ કરવી એ પ્રત્યેક નાગરિકની જવાબદારી બને છે. જો કદાચ તમે બીજું ન કંઈ કરી શકતા હો, સમયસર સર્વિસિંગ કરવામાં આવે તો પણ ઘણા બધા ફાયદા પર્યાવરણને થઈ શકે છે. એટલે ગાડી સર્વિસિંગ પણ એક પર્યાવરણને બચાવવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે.
મારું નામ નિસર્ગ ચંદારાણા છે. આજે વર્લ્ડ પૃથ્વી દિવસ છે. હું વર્ષોથી આ ભાઈ પાસે ગાડી ટાઈમ ટુ ટાઈમ સર્વિસ કરાવું છું, જેથી ગાડી પ્રદૂષણ ઓછું કરે છે, પેટ્રોલની બચત થાય છે અને એનાથી પર્યાવરણને પણ નુકસાન ખૂબ અને ખૂબ ઓછું થાય છે. હું આજે લોકોને એ જ જણાવવા માગું છું કે ટાઈમ ટુ ટાઈમ સર્વિસ કરાવો, જેથી પ્રદૂષણ ઘટે અને આપણે પર્યાવરણને સારું બનાવી શકીએ.
જી, તમારું નામ?
નમસ્કાર દર્શક મિત્રો, હું છું રવિન્દ્રભાઈ પાંડુરંગ માળી. હું ઘણા વર્ષોથી ગેરેજ લાઇનમાં સંકળાયેલો છું અને મારો મારો પબ્લિકને એવો મેસેજ આપવાનો છે કે ભાઈ, આપણે પર્યાવરણને બચાવવું જોઈએ અને ગાડીઓ ટાઈમે ટાઈમે સર્વિસ કરાવવું જોઈએ, કે ગાડીનું જે પ્રદૂષણ થાય છે તેના હિસાબે આપણું વાતાવરણ બગડે છે, ઓક્સિજનની માત્રા ઘટી રહી છે અને આપણી પૃથ્વી ઉપર વૃક્ષોનું પણ પ્રમાણ ઘટી રહ્યું છે. તો મારું એવું કહેવું છે જાહેર જનતાને કે તમે છોડવા વાવો, ઝાડ વાવો અને ઓક્સિજનની માત્રા ઘટે અને આપણું પૃથ્વીનું જે સંરક્ષણ છે એ જળવાઈ રહ્યા. આજે તમે જોઈ જોઈ રહ્યા છો કે ગ્રીન ગ્રીન સર્વિસ આજે દિવસ છે અને આપણી પૃથ્વીનો આજે એક મહત્ત્વનો દિવસ છે આજે. તો મારું એમ કહેવું છે કે આપણે પૃથ્વીને બચાવવી જોઈએ અને આપણી જે પૃથ્વી છે એ આપણી માટે જ છે. આપણે જેટલું એનું ધ્યાન રાખશું તો આપણે ભવિષ્યમાં આપણી જે આગળની જનરેશન છે તે લોકોને પણ સારું રહે. ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.
જી, આપણું નામ?
જી ભાઈ, મારું નામ રવિભાઈ દેવરે છે. હું જય ગણેશ ઓટો ગેરેજ વર્ષોથી ચલાવું છું અને આજે અમારું the technician club દ્વારા, ટુ વ્હીલર ટેકનિશિયન ક્લબ દ્વારા અમે આ આયોજન કરી રહ્યા છે જે વિશ્વ પૃથ્વી દિવસ બચાવ છે, બરાબર. હવે એની અંદર લોકો સમયસર જો ટુ વ્હીલર સર્વિસ કરાવે તો વર્ષનું છત્રીસ લીટર પેટ્રોલ બચાવી શકે છે અને પાંત્રીસો જેવું સેવિંગ કરી શકે છે અને સોળ સોળ જેટલા લોકોને જીવનદાન મળી રહી છે અને ચોર્યાસી કિલો ઓક્સિજન બચે છે અને ચાર ઝાડ બચાવી શકીએ એટલું બચાવ કરી રહ્યા છે અમે. અને સર્વિસ ટાઈમ ટુ ટાઈમ કરવાથી પર્યાવરણમાં ખૂબ ખૂબ બચાવ થાય.
શું મેસેજ આપવા માંગો લોકોને?
લોકોને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે સમયસર તમે કરાવતા રહો અને જાગૃત બનો, જેથી કરીને તમે પોતે આટલું કામ કરી શકો છો, ચાર ઝાડને બચાવી શકો છો, પેટ્રોલનું બચત કરી શકો છો અને જીવનદાન બચાવી શકો છો.
આ કયા ટ્રસ્ટ દ્વારા કરવામાં, કેટલા જણા જણા જોડાયેલા જોડાયેલા છો?
અમે the technique two wheeler technician club દ્વારા આયોજન કરી રહ્યા છે અને અમને ઉપરથી ગાઈડલાઈન આપી રહ્યું છે, ઓટો ઇન્સ્ટિટ્યૂટ કંપની આપી રહી છે, જે વિશ્વના એચ ડબલ્યુ એચ ઓ સંસ્થા સાથે જોડાયેલી છે, જેને સાડત્રીસ દેશોએ એને સંમતિ આપી છે. અને એની અંદર જે રિપેર રિપેર જે કરવાનો શબ્દ છે, જે રિપેર કરી રહ્યા છે એમાં પણ થોડો ઘણો બી અમારો અંશ પૃથ્વી બચાવવામાં લાગી રહ્યો છે અમારો.
જી, આપણું નામ?
જી સાહેબ, મારું નામ રવિભાઈ દેવરે છે. હું વર્ષોથી જય ગણેશ ઓટો ગેરેજનું શોપ ચલાવું છું અને આજે અમારું ટુ વ્હીલર ટેકનિશિયન ક્લબ દ્વારા આજે પૃથ્વી દિનો વિશ્વ દિવસ મનાવવામાં આવે છે, જેથી કરીને ટુ વ્હીલર ગાડીની અંદર જો ટાઈમ ટુ ટાઈમ સર્વિસ કરો તો એની અંદર તમે વર્ષના લગભગ પાંત્રીસ કિલોમીટર પાંત્રીસ લીટર જેટલું પેટ્રોલ બચાવો છો અને પાંત્રીસો રૂપિયા જેવું લગભગ સેવિંગ કરી શકો છો અને ચોર્યાસી કિલો ઓક્સિજન બચાવો છો અને ચાર ઝાડ ઉછેર કરો એટલું તમે બચાવી કરી શકો છો અને સો લોકોને જીવનદાન આપી શકો છો, બરાબર. એક જાગૃત નાગરિક તરીકે લોકો બધા ટાઈમ ટાઈમ સર્વિસ કરે, જેથી કરી પર્યાવરણનો બચાવ થાય, પ્રદૂષણ ઓછું થાય, બરાબર. અને એ હિસાબથી લોકોને એમ જ કહેવું છે અમારે કે સમયસર તમે કરતા ગાડી રિપેર કરાવતા રહો એટલે પ્રદૂષણ બચી રહેશે.
કઈ સંસ્થા દ્વારા તમે આ કાર્યક્રમ આયોજન?
અમે સંસ્થા છે અમારું ટુ વ્હીલર ટેકનિશિયન ક્લબ દ્વારા કરી રહ્યા છે અને અમને કરી રહ્યું છે ઉપરથી ગાઈડલાઇન ઓટો ઇન્સ્ટિટ્યૂટ કંપની કરી રહી છે, જે ડબલ્યુ એચ ઓ કંપની તરફ જે ઇન્સ્ટિટ્યૂટ જે છે એસોસિએશન, એણે અમને પરવાનગી માન્યતા આપી છે અને જેથી કરીને રિપેર જે અમે રિપેર કરી છે તો એની અંદર બી થોડોક પણ અમારો અંશ આવે છે જે અમે પ્રદૂષણને બચાવી શકીએ છીએ.
હાલ સુરતમાં કેટલા જણા આ કાર્યક્રમ ઉજવી રહ્યા છે તમારા?
હવે આની અંદર અમારું ટેકનિશિયન ક્લબ દ્વારા લગભગ પચાસની આસપાસ ઉજવી રહ્યા છે મેમ્બરો છે, જે આજે નેશનલ પર પૃથ્વી ડે મનાવી રહ્યા છે બધા અને એ સંદેશો બધાને પહોંચતો થઈ રહ્યા છે, જેથી પબ્લિક જાગૃત થઈ રહી.